Preview. Preview. Preview.
Angadh ખાતે મસાની માતાના મંદિરે અમારી ચર્ચાઓ થઈ. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેસીને ચર્ચાઓ થઈ કે ભાઈ, ક્ષત્રિય સમાજને બહુ બેટી માટે જે વ્યક્તિ બોલ્યા છે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાં જાગ્યું છે, તો આપણે બી જાગવું જોઈએ અને ક્ષત્રિય સમાજને આગળ લાવવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ વોટ આપવાના પ્રયત્ન કરવા જોઈએ અને કોંગ્રેસને આગળ લાવવાના પ્રયાસ કરવા જોઈએ, એવા નિર્ણય કાલે અમારા થયા. એ નિર્ણય આધારે મેં જ્યારે ફોર્મ ભર્યો હતો અપક્ષ તરીકે, એ ફોર્મ પાછો ખેંચી રહ્યો છું. ક્ષત્રિય સમાજ આગળ વધે. ક્ષત્રિય સમાજના વડે હું છ છ વખત ધારાસભ્ય બન્યો છું. આદિવાસી સાથે, ઇતર કોમના સાથે, બધી જ જાતિ સાથે છ છ વખત ધારાસભ્ય બન્યો અને છ વખતના ધારાસભ્ય દરમિયાન અંદર જે વિકાસના કાર્ય કર્યા છે મેં, મારા વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલોને મારી નર્મ વિનંતી છે કે છ છ ટાઈમ એટલે 30 વર્ષ સુધી મેં આપની સેવા કરી અને 30 વર્ષના દરમિયાનના અંદર વિના મૂલ્યે કામ કર્યું. કોઈના રૂપિયા નહીં લીધા, કોઈ ફેક્ટરીમાં રૂપિયા નહીં લીધા, કોઈના પાસે ચૂંટણી ફંડ નહીં લીધું, કોઈના પાસે ટકાવાર નહીં લીધું અને 30 વર્ષ સુધી નિસ્વાર્થ કામ કરતો આવ્યો છે. કોઈ જાતિને નહીં લડાયો, કોઈ ગામને ભાગલા નહીં પાડ્યા, બધાને એક કરવાના પ્રયાસ કર્યા છે. એટલે મારી વાઘોડિયા મત વિસ્તાર કે જે વાઘોડિયા 36 મત વિસ્તાર વડોદરા તાલુકો આવે અને વાઘોડિયા તાલુકો આવે, બધા તાલુકાના મત વિસ્તારોને મારી વિનંતી છે કે ઉપર કોંગ્રેસને ટિકિટ વોટ આપજો, નીચે કોંગ્રેસને વોટ આપજો. બે વોટ આપવાનું છે વાઘોડિયા ખાતે, વાઘોડિયા 136 ખાતે બે વોટ આપવાના છે. બે વોટના સાથે બે વોટ કોંગ્રેસને મળે એ જ મારી શુભકામના છે. આ સામે જ છે, પ્રચારમાં જ છું, એમાં કોઈ બેમતની નથી. પ્રચારમાં રહેવાનું છે એટલા માટે કે જે અગાઉના ઉમેદવાર જીત્યા હતા એમને શું કાર્ય કર્યું છે? એમને સિર્ફ જમીનો પતાવવાના ધંધા કર્યા છે, એમને ઓઇલનો ધંધો કરવા ધંધા કર્યા છે, એમને કોઈ કાર્ય કરવાનું કર્યા નહીં, લોકોને અથાડવાના ધંધા કર્યા. કોઈ મંદિર બન્યું તો ત્યાં કોટ બાંધવાના પ્રયાસ કર્યા. આ જ ધંધા કર્યા છે. એ ધંધા એમણે ખલાસ કરી નાખી અને જેટલી જેટલી જમીન મારા વાઘોડિયાના અંદર ગરીબોને ચીતરી છે એ પાછી અપાવવાના પ્રયાસ કરીશ.